નમસ્કાર મિત્રો, અમિત શાહને અહમદ શાહ કહેવામાં આવ્યા, મોગલોના વંશજ. અને અમિત શાહે પણ પુણે મુંબઈની અંદર એક શબ્દનો ઉપયોગ કર્યો હતો, ઔરંગઝેબ, કે આજે પણ ઔરંગઝેબના ફેન ક્લબ, ઔરંગઝેબ ફેન ક્લબના જે મેમ્બરો હોય છે આજે પણ દેશ લૂંટી રહ્યા છે અને અલગ અલગ લૂંટવાતની જે વાત કરે છે અહેમદ શાહ, સોરી અમિત શાહ. એટલે અમિત શાહને અહેમદ શાહ કહ્યા. એટલે પ્રિન્ટ મીડિયામાં ઘણું બધું આવતું હોય, એટલે આપણા આ જે ન્યૂઝ છે અહેમદ શાહના ઔરંગઝેબમાં એ આપણે મૂકીએ, બહુ કામ લાગશે.
अरे कहना क्या चाहते हो?
પણ હાલના મોગલ કાળની અંદર આપણે જે લૂંટાઈ રહ્યા છે એનો આપણે વિચાર કરતા નથી. અત્યારે જો આ શબ્દની અંદર અહેમદ શાહ, ઔરંગઝેબ, ફેન ક્લબ, આ બધી વસ્તુમાં આપણે ગોળ ગોળ ઘુમાવી અને પછી આપણે શરૂઆત કરીએ તો લખ્યું હોય મહુવા શહેર નેશનલ હાઈવે પર રખડતા ઢોર અકસ્માતોનો ભોગ, ગુજરાતમાં બે લાખ કરોડના ખર્ચે પાંચ એક્સપ્રેસ નેશનલ હાઈવે બનાવશે. પછી ઘણા બધા રસ્તા કોરિડોર ઉપર નામ ઉપર બને છે, જેવી રીતના આપણા bhavnagar somnath national highway. એટલે આપણે જો શરૂઆત કરીએ ટોલ નાકા પાસેથી, યાદ રાખજો મિત્રો, એટલે ત્યાં ઘણું બધું આપને જાણવા મળે, યાદ રાખજો. આપણી ફેન ક્લબ છે ને બધી, યાદ રાખજો, ઔરંગઝેબની બધી શરૂઆત આપણા શહેરમાંથી થતી હોય છે, તો આપણને ખબર હોય નહીં. આપણે એ વોટ્સઅપના ઇતિહાસની અંદર ખોટે ખોટા ઇતિહાસમાં આપણે અંદર કૂદી જઈએ છીએ અને પછી આ બધા ભ્રષ્ટાચાર થતા હોય ને આ બધા ભ્રષ્ટાચાર આપણે ભૂલી જઈએ, યાદ રાખજો મિત્રો. ઘણા બધા ભ્રષ્ટાચાર થતા હશે આપણા ગ્રામ્યથી લઈ, યાદ રાખજો, રાજ્ય સુધી અને દેશ સુધીના, છતાં આપણે બધું ભૂલી જઈએ. શું કામ ભૂલી જઈએ છીએ? આ બધા શબ્દની અંદર મોગલ કાળ શબ્દ જે આવી જાય છે, મોગલો આવીને લૂંટી ગયા આપણને, એ શબ્દ વારંવાર નાખવાથી છેલ્લે આપણે હિન્દુ મુસ્લિમને ડિબેટ કરી અને ભૂલી જઈએ છીએ અને આપણા ભ્રષ્ટાચારનો ભોગ બનીએ છીએ. આ ફેન ક્લબ આવશે, આ શબ્દ યાદ રાખજો, ઔરંગઝેબ ફેન ક્લબ, અહેમદ શાહ. એટલે લોંગડી પાસે આંદોલન થયું હતું, યાદ રાખજો. લોંગડી ટોલ નાકા લડત સમિતિવાળા એક મોટું આંદોલન કર્યું. શું કામ કર્યું હતું? એક નેશનલ હાઈવે નીકળે છે ભાવનગર સોમનાથ મંદિરનો આપણો ધોરી માર્ગ, રાજ્ય માર્ગ આપણો, એની માટે થઈને એક આંદોલન થયું. ટોલ નાકા જે મૂક્યા છે, જે ટોલ નાકાવાળો ખૂબ જ મોટો ટેક્સ લે છે, યાદ રાખજો મિત્રો, ખૂબ મોટો કર લે છે આપણી પાસેથી. એકસો ચાલીસ રૂપિયા જવાના લઈ લોંગડી પાસેથી નીકળવાના, અને ચોવીસ કલાક પછી પાછા આવી જાઓ એટલે પાછા સિત્તેર રૂપિયા લાગે, અને જો પાછા ચોવીસ કલાક પછી આવો તો પાછા એકસો ચાલીસ લાગે. અલગ અલગ બધો ભાવ છે એમ. એટલે લોંગડી પાસેથી આ લોકો ટોલ ટેક્સ ઉઘરાવતા હતા, એનો વિરોધ કરવામાં આવ્યો. શું કામ વિરોધ કરવામાં આવ્યો? આની અંદર લખેલું છે, યાદ રાખજો મિત્રો, શું કામ વિરોધ કર્યો હતો? લોંગડી પાસે નવા ટોલ નાકાનો ભારે વિરોધ પ્રદર્શન, ટોલ ટેક્સ હટાવવા માટે આંદોલનકારીઓમાં ભાગ લીધો. આમાં લખેલું છે આની અંદર, તો વાંચીએ આપણે શું કામ, શું પ્રોબ્લેમ હતો. મહુવા ભાવનગર નેશનલ હાઈવે ઉપર લોંગડી પાસે નવું ટોલ નાકું શરૂ કરવામાં આવેલ છે, જે મહુવાથી વીસ કિલોમીટરની અંદર હોય. મહુવાના વાહન ચાલકો પાસે ટોલ ટેક્સ ઉઘરાવવામાં આવતા ભારે રોષ ઊભો પામેલ છે. મહુવાથી આપણે જો નીકળીએ એટલે લોંગડી આવે એટલે સત્તર કિલોમીટર આસપાસ થાય. તો મેપમાં મૂકું તમને ખ્યાલ આવી જાય, સત્તર કિલોમીટર થાય. તો વીસ કિલોમીટરની અંદર કોઈ પણ ગામ આવતું હોય તો એને ટોલ ટેક્સ દેવો ન પડે, એવો એક નિયમ છે.
રોડ અધિનિયમ રાજ્ય માર્ગનો જે કાંઈ નિયમ આવતા હોય બધાની અંદર નિયમ એવો હશે કે વીસ કિલોમીટર અંદર જે લોકો ગામ આવે એને ટોલ ટેક્સ દેવાનો પડે. છતાં પણ એકસો ચાલીસ રૂપિયા, સિત્તેર રૂપિયા પુષ્કળ લોકોએ પૈસા આપ્યા. લોંગડી ટોલ નાકા પાસે બધા આંદોલનકારી ભેગા થયા, મિટિંગો કરી અને પછી એની સાથે ચર્ચા વિચારણા કરી. ટોલ નાકાના અધિકારીઓ હોય, તંત્ર હોય, સરકારી તંત્ર હોય, એની સાથે આ લડત સમિતિવાળાએ ચર્ચા કરી કે આજે તમે ટોલ ટેક્સ લ્યો છો, વીસ કિલોમીટર અંદર આવે છે આ બધા ગામ, એની પાસે ટોલ ન લેવાની માંગ કરી અને એનો કાંઈક નિર્ણય આવ્યો. શું લખેલું છે? હાલ પૂરતું ટોલ ટેક્સ માટે વાહન ચાલકોને આવવા જવા માટે ફ્રી પાસની વ્યવસ્થા કરવામાં આવી. આંદોલન થયા પછી હાલ પૂરતો ટોલ ટેક્સ મહુવાવાસીઓ માટે આધાર કાર્ડ અને આરસી બુકની ઝેરોક્ષ આપી વાહન ચાલકોએ આવવા જવા માટે ફ્રી પાસ આપવામાં આવશે. તેમાં ટોલ નાકા લડત સમિતિવાળાએ કહ્યું છે હાલ પૂરતું. આ લોંગડી ટોલ નાકા પાસે જે હતો વિરોધ પ્રદર્શન, એ પ્રદર્શન ચાલુ છે. હાલમાં તો કદાચ ફ્રી, હાલમાં તો કદાચ પાસ આપણને ફ્રી આપશે અને ચાલશે. પછી શું, આ લૂંટ બંધ થઈ જશે, યાદ રાખજો. આ લૂંટ ચાલુ જ રહેશે, ખ્યાલ નથી, પણ હાલ પૂરતું ફ્રી કર્યું છે. એટલે શબ્દ યાદ રાખજો મિત્રો, અમિત શાહ, અહેમદ શાહના મોગલોના બધા વંશજો બધા આમાં લખેલું છે, મારું શબ્દ નથી આ. અમિત શાહ અને ઉદ્ધવ ઠાકરને ઔરંગઝેબ કહ્યા. ઔરંગઝેબનો જન્મ મિત્રો યાદ રાખજો ગુજરાતમાં દાહોદમાં થયો હતો અને સોળસો અઢારની અંદર ઔરંગઝેબે સોળસો અઢારની અંદર ખૂબ જ મોટું રાજ કર્યું અને ખૂબ મોટો ટેક્સ કરવેરો એમની પ્રજાઓ ઉપર યાદ રાખજો મૂક્યો હતો અને લોકો ત્રાહિમામ થઈ ગયા હતા. જે લોકો ટેક્સ ન ભરી શકે જજિયા કરતા એની માટે હાથી ચડાવી દેવામાં આવતા આંદોલન કરતા ત્યારે. પછી એક બીજા એક ન્યૂઝ આવે છે આપણી પાસે, યાદ રાખજો, ટોલ ટેક્સ લે છે આપણી પાસેથી, પૂરેપૂરો ટોલ ટેક્સ લે છે, આપણે આપીએ જ છીએ, બધા લોકો આપે જ છે. નેશનલ હાઈવે ઉપર આપણે ચડીએ, ફોર લેન, સિક્સ લેન કોઈ પણ હોય તેની ઉપર ચડીએ એટલે ટોલ નાકા આવે ને આવે તો આપણે ટેક્સ આપવો જ પડે, ટોલ ટેક્સ આપવો જ પડે, તો જ આપણે રોડ ઉપરથી ચાલી શકીએ. હવે આપણને સુવિધા પૂરી મળવી જોઈએ, યાદ રાખજો. ટોલ ટેક્સ જે લેતા હોય ને યાદ રાખજો, એને ટોલ ટેક્સવાળા જે અધિકારી હોય એને સુવિધા પૂરી આપવી પડે. જે કોન્ટ્રાક્ટ લીધું હોય તો પણ સરકાર હોય તો કોઈ પણ પ્રાઇવેટ હોય એ લોકોને સુવિધા આપવી જોવે. એટલે એના પણ એક ન્યૂઝ આવેલા છે, એની અંદર એક ન્યૂઝ પ્રિન્ટ મીડિયામાં છે, એટલે તમને વાંચી સંભળાવું. પહેલાં ટોલ ટેક્સ વસૂલવા છતાં પણ સુવિધા મળતી હતી રોડ ઉપર, નેશનલ હાઈવે ઉપર. મહુવા શહેર અને નેશનલ હાઈવે પર રખડતા માલઢોરના અડીંગા યથાવત. આપને સુવિધા મળતી નથી, એટલે કરવેરો આપણે પછી ટેક્સ લઈ છે છતાં પણ આપને સુવિધા મળતી નથી. મહુવા નેશનલ હાઈવે પર એટલે કે bhavnagar somnath નેશનલ હાઈવે પર અનેક વખત આ રખડતા માલઢોરના કારણે પ્રાણઘાતક અકસ્માતો જોવા મળે છે. શું કહ્યું? પ્રાણઘાતક અકસ્માત, એક્સિડન્ટ આપણને જોવા મળે. વાહન ચાલકો રાત્રિના સમયે અંધારાના કારણે ઘણીવાર રખડતા માલઢોર નજરે પડતા નથી.
જેથી વાહન ચાલકોને ભારે હાલાકી ભોગવવી પડી રહી છે. જ્યારે ફોર લાઇન ઓથોરિટી દ્વારા મોટો ટોલ ટેક્સ વસૂલી કરી રહી છે, ત્યારે આ રખડતા માલઢોરોને રાત્રિના સમયે અન્ય સ્થળે ખસેડવાની કામગીરી પણ તેમની કરવાની હોય છે. છતાં પણ આ કામગીરી ન થતી હોય તેવું દેખાઈ આવે છે. જ્યારે બીજી તરફ વાત કરીએ તો હાલ ફોર લાઇનનું કામ સંપૂર્ણપણે પૂર્ણ થયું નથી. રોડની બંને સાઈડ રેલિંગ પણ મારવામાં બાકી હોય, જેથી આ માલધારો રખડતા રસ્તા ઉપર ચડી આવતા હોય છે. ગામ પૂરું થતું હોય, ગામ ચાલુ થતું હોય, અહીંયા રેલિંગ ન હોય, એ ઢોર અંદર આવી જાય છે અને અકસ્માત થતા હોય છે. નુકસાન કોને? બંનેને, રખડતા પશુઓને અને આપણને. એટલે રેલિંગ ન હોય એટલે ઘણી બધી અલગ અલગ બધી અસુવિધા આપણને ઊભી થાય છે. ઘણી બધી આપણને અસુવિધાઓ મળે છે, યાદ રાખજો, નેશનલ હાઈવે ઉપર. છતાં ફોર લાઇન ઓથોરિટી મોટો ટોલ ટેક્સ વસૂલવામાં લાગી છે, પણ એક નવાઈની વાત એ છે કે ટોલ ટેક્સ ચૂક્યા છતાં પણ વાહન ચાલકોને પૂરતી સુવિધા મળતી નથી. તેવા અનેક પ્રશ્નો વાહન ચાલકોમાં ઊભા થઈ રહ્યા છે. નેશનલ હાઈવે પર રખડતા ઢોર માર્ગને તમે જતા હો રસ્તામાં એટલે ઘણા બધા તમને અસુવિધા તમને મળશે. રસ્તા ઉપર ઢોર સૂતા હોય, ગમે ત્યાંથી ઢોર નીકળી જાય, નીલગાય આવી જાય ને એક્સિડન્ટ થતા હોય છે. આ બધું ઘણું બધું આપણે રોડ ઉપર જોયું છે. પછી આવશે બે લાખ કરોડના ખર્ચે બનતા પાંચ એક્સપ્રેસ ગુજરાતની અંદર ઇન્કમ વધશે, ઉત્તર ગુજરાત દક્ષિણ ભારત સાથે જોડાશે. આ મોટા સિક્સ લેન જે બનવાનો છે ગુજરાતમાં, આ પાંચ એક્સપ્રેસ બનવાના છે. શું તેમની હાલત? ભાવનગર સોમનાથ જે કોરિડોર છે, નેશનલ રાજમાર્ગ આપણો, અસુવિધાની હિસાબે ઘણી બધી પ્રોબ્લેમ આવે છે લોકોને. શું તેમની હાલત પણ આવી હશે? બે લાખ કરોડના ખર્ચે બનતા રોડ, યાદ રાખજો મિત્રો. હેન્ડલિંગ કોણ કરી રહ્યા છે, યાદ રાખજો મિત્રો? સરકાર કે ભારતીય જનતા પાર્ટી બધી હેન્ડલિંગ કરી રહી છે. આપણે ભાવનગર સોમનાથનો હાઈવે જે છે, યાદ રાખજો, ઘણી બધી અડચણો છે. આ ઘણા બધા રોડ બનવાના છે. જેટલા રોડ બન્યા છે બધો ખર્ચો આપણા આપણી ઉપર હોય છે. આપણા ટેક્સ પેયરથી આ રોડ બનતા હોય છે, યાદ રાખજો. આપણે એટલા બધો ટેક્સ સરકારને આપીએ છીએ, ઓલરેડી બત્રીસ ટકા આપીએ છીએ. પછી રોડ પર પસાર થઈએ ત્યારે પણ આપણે એને ટોલ પૂરેપૂરો આપીએ છીએ. ખૂબ જ મોટો પ્રમાણનો ટોલ ટેક્સ આવે છે, યાદ રાખજો. ફક્ત તમે લોંગડી જાઓ ત્યાંથી નીકળવાના એકસો ચાલીસ રૂપિયા અને ચોવીસ કલાકના આવવાના સિત્તેર રૂપિયા તમારી પાસે રિટર્નના લેશે. ચોવીસ કલાક પછી આવો તો એકસો ચાલીસ પૂરા. બધી જ વસ્તુ પ્રાઇવેટ થઈ રહી છે અને માર આવી રહ્યો છે જનતા ઉપર ભારતની, યાદ રાખજો મિત્રો. આ વસ્તુ અહીંયા પૂરી થતી, યાદ રાખજો મિત્રો. આ બધી વસ્તુ યાદ રાખજો. રોડ ખરાબ હોય, ખાડા પડી ગયા હોય, બસ ખૂતી ગયું હોય, એક્સિડન્ટ થતા હોય, રોડ ખરાબ હોય, આના જવાબદાર કોણ મિત્રો? આના જવાબદાર આપણે. આપણે એવા નેતાનો જન્મ કર્યો, યાદ રાખજો, ઔરંગઝેબ જેવા અને અહેમદ શાહ જેવા લોકોનો, જ્યારે આ લોકો આપણી ઉપર રાજ કરી શકે છે, યાદ રાખજો મિત્રો. હા, નેશનલ હાઈવે બને, સારો બને, આપણે ટેક્સ આપીએ, ટેક્સ આપવો જ જો આપણે. જો આપણે ટેક્સ આપશું તો જ આપણો દેશ, યાદ રાખજો, વિશ્વગુરુ તરફ જઈ શકશે. આપણે જે ટેક્સ આપી રહ્યા છે ને એ સીધો ભ્રષ્ટાચારની પેટીમાં જઈ રહ્યો છે, યાદ રાખજો મિત્રો.
ટેક્સ આપણે પાસે ખૂબ જ બમણો લેવામાં આવે છે, પણ આપને સુવિધા પૂરી મળતી નથી. આ બધા પ્રિન્ટ મીડિયામાં છે, યાદ રાખજો. લોંગડીથી શરૂઆત કરો તમે, રખડતા ઢોર, ભાવનગર, અમદાવાદ તમે જો, ગુજરાતમાંથી બધા પસાર એક્સપ્રેસ બનશે, શું આની અંદર સુવિધા મળશે? આનું કારણ આ યાદ રાખજો મિત્રો. આપણે પાછળના ઇતિહાસમાં જે મૂકવામાં આવે છે, મોગલો આવીને આપણા મંદિર લૂંટી ગયા, હિન્દુ મુસ્લિમના ડિબેટમાં આપણે રહીએ અને આખો દિવસ એની અંદર ચપટ કરી જઈએ છીએ. અને આ બધા ઉપર આપણે ચર્ચા કરતા હતી. મહુવા શહેર નેશનલ હાઈવે ઉપર, લોંગડી ટોલ નાકા પાસે કે ગુજરાતમાંથી પસાર થનાર એક્સપ્રેસ હાઈવે હાઈવે ઉપર શું આપણને સુવિધા મળવાની છે, શું આપણા ગામની અંદર સારી હોસ્પિટલ છે, શું આપણા ગામના સારા રોડ રસ્તાઓ છે, એની ઉપર આપણે ચર્ચા કરતા નથી. ફક્ત બસ આની ઉપર આપણે ચર્ચા કરીએ છીએ. ઔરંગઝેબ મોગલો ઉપર આપણે ટિપ્પણી કર્યા કરીએ છીએ અને આપણે બધું આપણા અધિકાર આપણે ભૂલી જઈએ છીએ. યાદ રાખજો મિત્રો, એ લોકો જ્યારે પણ ભારતને લૂંટવા આવ્યા હતા, મંદિર લૂંટતા, લોકોને લૂંટતા. આજે પણ આ લોકો અલગ અલગ સંસ્થાઓ પર, ધર્મની સંસ્થાઓ પર બેઠા છે અને લૂંટફાટ ચાલુ છે. યાદ રાખજો, એનું બંધ નથી થયું. એ વિચારધારા આજે પણ સક્રિય છે, જીવંત છે. આ ફેન ક્લબ યાદ રાખજો મિત્રો, આ શબ્દ સમિતભાઈ શાહનો. આ ફેન ક્લબવાળા દરેક જગ્યાએ બેઠા, યાદ રાખજો. આ લોકો નેશનલ એક્સપ્રેસ ઉપર બેઠા છે, લોંગડી ટોલ નાકા પાસે બેઠા છે, તમારા શહેરની અંદર બેઠા, યાદ રાખજો મિત્રો. આખા ગુજરાતની અંદર બેઠા, યાદ રાખજો. ઉત્તરથી દક્ષિણ સુધી બેઠા છે, દિલ્હીના તખ્ત ઉપર પણ બેઠા છે આ બધા ફેન ક્લબવાળા. આ ફેન ક્લબવાળા ચારે બાજુ બેઠા, યાદ રાખજો. મોગલ ફેન ક્લબ, જેવી જેવી લોકોની જેવી મેમ્બરશીપ હોય આ ક્લબની અંદર, એવી રીતના લોકો ભ્રષ્ટાચાર કરી, યાદ રાખજો મિત્રો. નગરપાલિકા, મહાનગરપાલિકા હોય કે ગ્રામ્ય પંચાયત, જિલ્લા પંચાયત હોય કે વિધાનસભા હોય કે લોકસભા હોય, દરેક સીટ ઉપર આ બધા બેઠા છે અને આપને લૂંટી રહ્યા છે. આ ફેન ક્લબના અલગ અલગ બધા મેમ્બરશીપના કાર્ડ હોય છે અને આપણને બસ લૂંટી રહ્યા છે આ લોકો. ના ઇતિહાસની અંદર જે આ મોગલો આવ્યા છે આપણને લૂંટવા માટે, યાદ રાખજો મિત્રો, આપણને આપણો અધિકાર મળતો નથી, આપણને સુવિધા મળતી નથી. યાદ રાખજો, દરેક સુવિધા આપણને મળતી નથી. આરોગ્ય, શિક્ષણ હોય, કોઈ પણ આપણને જરૂરિયાત હોય, આપણી સુવિધા એ આપણને મળતી નથી. શું કામ મળતી નથી? આ બધા ઔરંગઝેબ જેવા આવી ગયા છે, યાદ રાખજો. અને ઇતિહાસની અંદર તમે જાઓ, યાદ રાખજો મિત્રો, અલ્પસંખ્ય લોકો આવ્યા અને ભારતમાં રાજ કર્યું હતું. અંગ્રેજો અલ્પસંખ્ય હતા, યાદ રાખજો મિત્રો, ભારતમાં. અને મોગલો પણ અલ્પસંખ્ય છે, યાદ રાખજો મિત્રો, ભારતની અંદર એ પણ રાજ કરી રહ્યા છે. અને આજે પણ આ લોકો અલ્પસંખ્ય લોકો છે, યાદ રાખજો. જસ્ટ લોકો જે છે ભારતની અંદર રાજ કરી રહ્યા છે અને મોગલ ફેન ક્લબ સંકારી રહ્યા છે. મેમ્બરશીપનો કાર્ડ લેવું હોય તો તમારે રાજકીય પાર્ટીમાં ભળવું પડે. કોઈ પણ સારી પાર્ટી હોય ભળી જાઓ એટલે આને તમે મેમ્બર બની જાઓ અને તમે પણ લૂંટવાદની અંદર ભાગીદાર બની શકો છો. આભાર મિત્રો. આ હતું અહેમદ શાહ ઔરંગઝેબ, જે ઇતિહાસમાં તો લૂંટતા હતા, પણ આજે પણ એની વિચારધારા દેશને લૂંટી રહી છે, આપણા રાજ્યને લૂંટી રહી છે, યાદ રાખજો, ને આપણા ગામને પણ લૂંટી રહી છે. જય સિયારામ.